હેલો લવરિયા, welcome to Shweta Jain Official નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચેનલમાં નવા છો તો ચેનલ જોવો, નીચે સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, સબસ્ક્રાઈબ કરી નાખો, બેલ આઇકન નોટિફિકેશનને પણ ડંકો વગાડી દો. એટલે એ નીલિયા, સૂર્યા, ભાવલા, રવિડા, દીપકિયા, મેહુલિયા, હાલાલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખ. આજે હું સરસ મજાનો એક ટોપિક લઈને આવી છું, સગાવાલા. સગાવાલા કોઈ દી કોઈના વાલા હોતા નથી. હંમેશા હરેક વ્યક્તિ માટે સગાવાલા દવલા હોય છે. ઘણીવાર તમે જોવો ને તો મારા બધા ભાઈબંધ દોસ્તાર છે ને, બધા એમ જ કહે છે કે અમારે સગાવાલા હારે બનતું નથી. નથી દેરાણી જેઠાણીને બનતું, નથી સાસુ વહુને બનતું, કે નથી બેનું બેનુંને બનતું, કે નથી ભાઈયું ભાઈયુંને બનતું. હવે મારો ભાઈબંધ અમિત્યો હતો, એ એમ પૂછતો હતો કે મારે જીવનમાં કાંઈ આગળ કામ કરવું છે. હવે એ કે હું બાયકાસ્ટ જૈન વાણિયો છું, પણ મારે વાણંદની દુકાન નાખવી છે વાળ કાપવાની, તો મારા સગાવાલા શું કહેશે કે આ તો જો વાણિયો થઈને ઈ કે હેર પાર્લરની દુકાન ખોલીને એને આમ કર્યું ને આ ને આ ધંધો ન કરાય. મેં કીધું તમારા દિલને જે ગમે એ બિઝનેસ તમે કરો. સગાવાલા કોઈ દી કોઈનું સારું બોલવાના નથી. તમે 2-5 રૂપિયા કમાશો તો એની આંખ બળતરા જ થવાની છે. તમે કાંઈ પણ ધંધો કરો, તમારું દિલ કે ને એ કરો. દુનિયા શું કહેશે, સમાજ શું કહેશે, 2-5 ટકાના સગાવાલા શું કહેશે? જ્યારે મુસીબતનો સમય હોય, કોરોનાનો સમય હતો, ત્યારે શું તમને સગાવાલાઓએ હેલ્પ કરી હતી? ક્યારે કોઈ પાસે 2-5 રૂપિયા માંગી લેજો ઉછીના, કોઈ તમને આપશે નહીં સગાવાલા. આપશે કોણ? તમારા ભાઈબંધ દોસ્તારો, તમારી બેનપણીઓ, તમે જેને માનેલા ભાઈ બહેન હોય એ આપશે. હંમેશા આપણા પોતાના છે ને એ પારકા છે અને પારકા એ પોતાના છે. આપણા પોતાના સગાવાલા આપણું ક્યારેય સારું જોઈ જ નથી શકવાના. આપણે પૈસા કમાય તો એમ કે 2 નંબરના પૈસા કમાણા, અને ન કમાય તો એમ કે કમાતો નથી, નકામો છે, નીઠલો છે. અને વાંઢાવના લગ્ન, ગુજરાતમાં 80% વાંઢાવના લગ્ન એના સગાવાલાઓને લીધે નથી થતા. કેમ કે સગાવાલાઓ ગામમાં એવી ખોદણીઓ ખોદે છે, પારકી પંચાયતો કરે છે, અને એના જ ખાનદાનમાંથી કુંવારા છોકરા છોકરીના લગ્ન થવા દેતા નથી. આ બધા પાછળ સગાવાલાનો હાથ છે. મિત્રો, મને સાચું કહેજો અને કોમેન્ટમાં લખજો કે હા, તમારી વાત સાચી. આપણા મા બાપ સિવાય, આપણા બે અંગત ભાઈબંધ દોસ્તાર સિવાય આપણું કોઈ નથી, હગો મામોય નથી. અત્યારના મામાય છે ને શકુની મામા છે અને કંસ મામા છે, અને અત્યારના કાકા એવા જ છે. અત્યારની ફૌવા ફૈબા એ બધા આવા જ છે. 2-5 રૂપિયા દેશો તો તમારી આ સંબંધ રાખશે.
અરે અત્યારે જ કેવું, કાકાની ઘરે દીકરા ન થતા હોય ને તો મોટા ભાઈના છોકરાને મારકૂટ કરે.
અને માસીયું એવ્યું કે કાંઈક આપણે સારું કર્યું હોય ને તો અદેખાઈ ઈર્ષા કરે, ન જોવે, સંબંધ તોડે.
અમે જ ખાનદાનમાં અમે નાની ગાડી ફેરવતા હતા તોય બળીને બેઠા થતા હતા. મોટી ક્રેટા ગાડી લીધી, ગાડું જ કહેવાય મોટું બધું, તો એ લોકો બળતરા કરે, ઈર્ષ્યા કરે, અદેખાઈ કરે. હવે આપણે ઓનલાઈન બિઝનેસ વિડીયાના પૈસા કમાઈને આપણું કરતા હોય પૂરું, તો એમ કે આ ધંધા વાળી છે ને આવી છે, 215 છે, સમજો છો ને, 215માં એમ કે.
તો કે ખરાબ ધંધા, હા. હા, એમ.
એટલે કોઈ કોઈનું સારું જોઈ જ નથી શકવાના. મારી ઈચ્છા હતી કે ભાઈ હું લવરિયા બોલું, આપણે વિડિયા ઉતારી, ગુજરાતી ફિલ્મોની એક્ટિંગ કરી, મને આ ગમે છે લાઈન. તો મેં તો એક પલમાંય વિચાર નથી કર્યો કે સગાવાલા શું કહેશે, સમાજ શું કહેશે. જ્યારે આપણી પાસે ખાવા પીવાનું હોતું નથી ત્યારે આ સમાજ ક્યાં જાય છે? હરેક વ્યક્તિને, હરેક સમાજના વ્યક્તિને કહું છું કે કોઈ પટેલ સમાજનો વ્યક્તિ હોય, એની પાસે આજે ખાવા પીવાની વસ્તુ નથી તો કોઈ પટેલ સમાજ એને આમ ઘર હલાવી નથી દેતું. પણ જ્યારે એ વ્યક્તિ કંઈક આડું અવળું કામ કરશે કે નામમાં ઊંચું લાવશે ત્યારે સમાજ આવશે, તારે આમ નહોતું કરવાનું, તારે આમ કરવું હતું. તો મુસીબતના સમયે સમાજ ક્યાં જાય છે લોકોની હેલ્પ કરવાની બદલે? મુસીબતના સમયે સગાવાલા ક્યાં જાય છે?
એમને અત્યારે એમ કે અમારી વાણિયાનું નાતનું નામ ખરાબ કર્યું.
અમારી વાણિયા નાઈતનું નામ શ્વેતા જૈને ખરાબ કર્યું તો મને, હું તો આ સમાજને કહું છું કે શ્વેતા જૈનને ભણેલી કેટલી છે છોકરી, વાણિયા સમાજ ઉપર એ આંગળી ચીધતો પ્રશ્ન છે.
સાંભળ, તો કાંઈક સારી નોકરી દ્યો વી દ્યો મહિને 40-50 હજાર વાળી નોકરી.
નોકરી દ્યો, 40-50 હજાર વાળી મને નોકરી દ્યો, કા મારા ઘરમાં તેલ નાખો, લોટ નાખો, પાણી નાખો, હાલો પૂરું કરો, પૈસા દ્યો મને ઘર હલાવવાના.
ખાલી એકબીજાના કાનમાં બોલે, એ આ તો વિડિયા બનાવે છે.
અને જો તમારા લોકોના કાનમાં બોલવાથી કે ગમે ત્યાં બોલો, મને કોઈ જાતનો ફેર પડતો નથી. મારું ઘર નથી કોઈ સમાજ ચલાવી દેતો કે મારું ઘર નથી કોઈ સગાવાલા ચલાવી દેતા. હું મારા રીતે ઓકે જ ચાલું છું. હાલો ભાઈ, આપણે વાણિયા જૈન સમાજની દીકરી છીએ, આપણે ગાળુવાળા વિડીયા બનાવતા નથી. પહેલાં આપણને બહુ ગુસ્સો આવતો તો હું ગાળું બોલી દેતી, તો મેં હમણાં એમાં બી કન્ટેન્ટમાં બી બહુ ઘણો બધો સુધારો કરી દીધો છે.
એમ નહીં, આપણી તો હાલો ઠીક,
પણ હવે તમને એમ હોય શોર્ટ કપડાં પહેરે, વાળ છૂટા રાખે, ઓલા છોકરી ભેગી ફરે, ઓલા દરબારના છોકરા ભેગી ફરે, ઓલા આયરના છોકરા ભેગી ફરે, તો that is the my personal problem, that is the my private life.
એમ નહીં, હું શું કહું છું કે આવા બધા આપણે એકનો પ્રોબ્લેમ નથી, આવો હરેક વ્યક્તિનો પ્રોબ્લેમ.
હરેક વ્યક્તિને પ્રોબ્લેમ છે.
જ્યારે કોઈ પણ વ્યક્તિ માંદી હોય ને ત્યારે દવાના પૈસા માગે ને તો હા.
ઓલા પોપટભાઈ આયર ફાઉન્ડેશન વાળા છે, એ ભાઈએ જ્યારે લોકો ગરીબ લોકોના ઇન્ટરવ્યુ લેતા હોય ને ત્યારે ઘણા રોતા હોય કે અમારે ભાઈ બે છોકરા છે, મા બાપ મરી ગયા છે, હું એની દાદી છું, અમારો સમાજ અમને સાથ આપતો નથી.
એમને દવાના પૈસા માગ્યા હોય ને તો દે નહીં, અને બિચારાથી પછી કંઈક ખોટું થઈ જાય ને તો કે અમારી પાસે પૈસા માગ્યા હોય તો અમે સમાજ ન દે.
હવે આવું તો દેવાયત ખવડે કીધેલું છે એના ડાયરામાં કે સગા વાલા કોઈ કોઈના કામમાં આવવાના નથી. આપણે હમણાં 2-5 લાખ રૂપિયાની ગાડી લઈને કે ગમે લઈને વાપરીને તો તરત એનો જીવ બળે, પણ સવારે કારખાને ટિફિન લઈને જતો હોય તો એના કોઈ ગણકારે નહીં. અને એના પૈસા 2 નંબરના હોય, 4 નંબરના, 10 નંબરના.
ટિફિન લઈને જતો હોય ને તો એમ કે જા ટિફિન લઈને ગયો જોબ ઉપર, અને ટિફિન સાયકલ લઈને જતો હોય ને સાયકલની જગ્યાએ જરાક એક સ્કૂટર નાનું આવી ગયું હોય ને તો કે લે સ્કૂટર ક્યાંથી ને કાઢ્યું.
એટલે 2 નંબરના, 4 નંબરના, 6 નંબરના પૈસા તમારામાં તેવડ હોય તો તમે છાપો 13, 15, 14, 16 નંબરના પૈસા. બાકી મેં અમિતને એટલું જ કીધું, સ્ટાર્ટિંગમાં વિડીયોમાં વાત થઈ કે અમિત મારો ભાઈબંધ પોતે બાયકાસ્ટ વાણિયો હતો, એને વાણંદનો હેર પાર્લર કરવું હતું સ્ટાર્ટિંગ. તો મને કે આપણો સમાજ શું કહેશે કે વાણિયો થઈને તે હેર પાર્લર નાખ્યો. અને એને આજે સરસ મજાનો હેર પાર્લર નાખેલો છે અને જેન્ટ્સ પાર્લર છે, સરસ મજાના છોકરાઓ ત્યાં હેરસ્ટાઈલ કરવા આવે છે. મારો મિત્ર પ્રાઇવેટ છે, પર્સનલ છે, એટલે આપણે એનું કોઈ બહુ બહાર પાડતા નથી કે એનો કયો હેર પાર્લર છે, રાજકોટમાં શું નામ છે. બાકી એને સમાજને સગાવાલાની ડર મૂકીને એને જે દિલને ગમતું હતું એ ધંધો એને સ્ટાર્ટ કર્યો છે. તો એ આજે બહુ ખુશ છે કે એને એના દિલનું સાંભળેલું છે. તમારે લાઈફમાં જે પણ કરવું હોય કે કોઈ બીજી નાઈટની છોકરીએ બેસાડવી હોય તો સગાવાલાનું જોવાનું થતું નથી. સગાવાલા તમે વાંઢા છો તો એ તો કાંઈ છોકરી ગોતીને તમારા લગ્ન નહીં કરાવી દે. તમને જે નાઈટની છોકરી ગમે, જ્યાં તમે પ્રેમ કરો છો, જ્યાં તમારે પ્રેમ લગ્ન કરવા છે, જ્યાં તમારે ભાગવું છે, મા બાપને કહીને કરજો.
મા બાપને કહીને કરો.
અને હા, છોકરીની મરજી હોવી જોઈએ. હું એમ નથી કહેતી તમે છોકરી કિડનેપ કરી આવો. છોકરી રાજી છે, છોકરો રાજી છે, બે એકાબીજાને પ્રેમ કરે છે, બેયના મા બાપ રાજી છે, પણ સગાવાલા રાજી નથી તો સગાવાલાને મારો ગોળી અને તમે લગ્ન કરી લ્યો. ઘણા કેસમાં એવું હોય છે કે મા બાપ રાજી નથી હોતા, પણ છોકરો ને છોકરી ભાગીને લગ્ન કરે છે. 80% લગ્ન સક્સેસ નથી જાતા, પણ 20% લગ્ન છોકરો અલગ સમાજનો છે ને છોકરી રાજી ખુશીથી રહે છે જ. ભલે એના મા બાપ એક્સેપ્ટ કરે ના કરે એ તો 2 નંબરની વાત છે, પણ છોકરો છોકરી બે પ્રેમથી એનું સંસાર ચલાવે છે.
જ્યારે આપણે કોઈ ઘરમાં ભૂખા સૂતા હોય ને ત્યારે સગાવાલા રાજી થાય, અને ભૂખાની જગ્યાએ જો કાજુ બદામ
5 સ્ટાર હોટલમાં ગયા હોય જમવા તો એ ફોટા આપણે અપલોડ કર્યા હોય. મારી વાત નથી થતી, ઘરે ઘરે આ પ્રોબ્લેમ છે. એવું નથી કે ભાઈ મારા જ સગાવાલા મારા વિડિયાથી નારાજ છે. વિડિયા તો હું ભાઈ હમણાં 3-4 વર્ષથી બનાવું છું. સગા
ચાર્જર લાવી તો
પૂછ કર દે.
એટલે એવું નથી કે ખાલી મારા સગાવાલા જ મારાથી નારાજ હોય, હું વિડીયા બનાવતી હોય, આવું બોલતી હોય, હરેક વ્યક્તિને આવું હોય.
સગાવાલા તો એટલે નારાજ હોય કે આ લોકો અમારી પાસે ભીખ કેમ નથી માગતા.
સગાવાલા એટલે નારાજ છે કે ભાઈ હું પ્રગતિ કરું છું એ લોકોથી જોવાતું નથી.
હમણાં આપણે ભીખ માગી એના ગોલિયા તોલીને તો હારા લાગી.
અને હમણાં એ લોકો પાસે હું 5 વર્ષ કોઈના ગોલિયા ચોખવાના થતા નથી. આપણે એની પાસે 5 વર્ષ પહેલા ભીખ માંગતા, ભાઈ લોટના પૈસા દ્યો ને કરિયાણાના દ્યો ને તેલના કેન લઈ દ્યો ને તેલના ડબ્બા લઈ દ્યો, ત્યારે બધાએ મારું બહુ મતલબ કે શ્વેતા જૈનાર બોલતા રાખતા તો નહીં, કોઈએ મને 2-5 રૂપિયાની મદદ કરેલી નથી. જો વાણિયા મારો આખો સમાજ આ વિડીયો સાંભળતો હોય ને તો એ સાંભળી લે, કોઈએ શ્વેતા જૈનને 2-5 રૂપિયાની મદદ કરી નથી.
અને અત્યારે એમ કે વાણિયાનું નાઈટનું નામ બગાડે છે.
યાદ કરો, 5 વર્ષ પહેલા શ્વેતા જૈને કીધું હતું કે ભાઈ મારા ઘરમાં ખાવા ખીચડી નથી, તો વાણિયા સમાજે કોઈએ મને કાંઈ એક રૂપિયો દીધેલ નથી, નથી કોઈ સગાવાલાએ. એટલે આજે જ્યારે એમ બોલતા હોય કે ભાઈ તારા વિડીયોથી મારો વાણિયા સમાજને કલંક લાગે છે, તો who are you, તમે કોણ છો મને કહેનારા?
એમ નહીં, જ્યારે ભૂખા રહેતા હતા ત્યારે તો વાણિયા સમાજ એમ ન કીધું કે અમારે વાણિયાની દીકરી ભૂખી રાતના હુઈ જઈશ.
જ્યારે મારે પૈસાની જરૂર હતી, ખીચડી ખાવાના પૈસા નહોતા, ત્યારે વાણિયા સમાજને કલંક ન લાગ્યો કે અમારા સમાજની દીકરીના ઘરમાં આજે ખાવા ખીચડી નથી, ત્યારે આપણે એને બધા ભેગા મળીને એના ઘરમાં કરિયાણાનું કીટ પૂરી પાડી. અરે આ સમાજ એટલો પૈસાવાળો છે ને, પણ કોઈની દાન પુણ્યમાં માનતો નથી, તારી મારી કરવામાં જ માને છે.
બસ તારી ને મારી કરવા, તારી મારી બહુ કરી, એમાં ઉપરવાળો ભગવાન શું કરી.
બસ ખાલી મોટું મોટું આમ કે અમે જ કાંઈક છીએ આમ. અને જ્યાં
દેરાસર જાઓ અને ઉપાશ્રય જાઓ, પણ જીવ ક્યાં હોય? હે ઓલીએ શું કર્યું, ઓલીએ શું કર્યું, ઓલીએ શું ખાધું?
દરેક મંદિરમાં આ જ વસ્તુ થાય, દરેક ઉપાશ્રય દેરાસરમાં આ જ વસ્તુ. તમે જાઓ છો ભગવાનને પૂજવા, ભગવાનનું નામ લેવા, સામાયિક પ્રતિક્રમણ કરવા, અને શું કરો છો ત્યાં જઈને? ઓલીએ જોતો કેટલા રૂપિયાનું દાન લખાવ્યું, 5,000નું, લાઈ હું આ 10,000નું લખાવું. આ તો મારી ઉપાશ્રયમાં દેરાસરમાં મારી વાવા થવી જોઈએ, આ તો મંદિરમાં દાતાઓમાં મારું નામ બોલાવવું જોઈએ. ઓલી આ તો જો 500 રૂપિયાની સાડી પહેરી, આજે ઓલાનો ઘરવાળાએ કેવા કપડાં પહેર્યા, આજે ઓલી મેમ્બર ઓફ ગ્રુપ બનવામાં કેટલા રૂપિયા નાખશે, આજે હું આટલા. હવે તારી મારી કઈમાં તું શાંતિથી સામે પ્રતિક્રમણ કરીને તારું આત્માનું કલ્યાણ કર.
નામ છે એનો નાશ છે.
બાકી આ બધું છે ને રેવા દ્યો, દેખા દેખીમાં રહી ગયા.
હારું હાલો, જી હોય.
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયોના અંતમાં હું એટલું જ કહું છું, તમારા દિલને ગમે એ કરો, હંમેશા ધર્મના રસ્તે જવાનું.
બાકી જો નામ છે ને એનું નાશ જ છે, એટલે ક્યાંય વાવાના સપના નહીં જોવાના. હાલો બાય, ફોલો કરી દેજો ભાઈઓ બહેનો.